હેલો મિત્રો, તો અત્યારે હું આવ્યો છું પાલીતાણા ને જો આ છે સાસરિયુંમાં નાખેલી છે ભાઈ.
સારું કહેવાય.
ને દૂધીના શાકની તૈયારી કરે જો આ
દૂધીનું શાક, રોટલા અને ખીચડી.
હા, ભવ્યા રહી. ભવુને મજા આવી ગઈ ને મામાને ઘરે?
મજા આવે. મોટું ટીવી છે, જોવો. કાનિયા જોઈએ છે.
હા, બચ્ચા પાલટી.
હાય કર, હાય હાય. ગુરુ, હાય કર, હાય હાય ગુરુ કર.
તો વેકેશનમાં પહોંચી ગયા વેકેશન કરવા.
તમારા હવે હજી તમે જાગ્યું ને તો અહીંથી તડકો આવે ને ઓલી પાસેથી આવે.
ખેતર પણ એમ લાગે છે. આ સંગીતા બેઠી બેઠી દૂધ
ઝાર વાવી છે સંજય.
હે?
ઝાર વાવી છે.
તો મિત્રો, વેકેશન કરવા આવી ગયા છે સંગીતા ભવ્યાની એના એટલે મારા હાળાના ઘરે.
કંઈક બોલવું છે.
ને જો આ યુગ ને બધા.
યુગ મને બોલવું છે.
તો આજે શરૂઆતથી વિડીયો બની નહોતો ગયો, પણ અહીંયા પહોંચ્યો પછી એમ થયું હાલો વિડીયો ઘડીક બનાવી નાખીએ. તો આ ભાઈ યુગભાઈ છે. જો આ બગીચો નાનો હતો, મોટો થઈ ગયો. અહીંયા નેટ આમ બાંધેલી છે એટલે તડકો ન આવે ને આ હિંચકો.
યુગને કંઈક સ્પીચ વિડીયોમાં.
હિંચકા ખાઈએ.
ભવ્ય દીદીને મામીએ છે ને આ બનાવ્યું છે.
બાજુ રાખજો, બહુ.
અહીંયા પહેલા પાટ બનાવી હતી, એની પછી ઉપરથી સિમેન્ટ લગાડી. આ ચકુડી છે ને, આ ચકુડી છે ને, ઈ છે ને આમ ભવ્યા દીદી લાવી હતી. અને અમે છે ને અહીંયા જે પહેલા એકલું હતું, અહીંયા ઉપર લગાવી દીધું.
અને વાહ, જો અહીંયા શિવજીનું મંદિર છે.
હા.
શિવજીની શિવલિંગ બેહાડેલી છે, ત્યાં તડકો ન આવે એટલે નાનું એવું છાપરું સરસ બનાવી નાખ્યું.
અડો કડો છે ને, કડો છે ને, કડો હતો ને એ અહીંયા હતો, એ અહીંયાથી કાઢી ત્યાં લગાડી દીધો.
જો ને.
અને સીધી આ પેલા આટલું જ તે હતું, આટલું જ તે, પછી ઉપરનું લોખંડથી બનાવ્યું હતું.
જો ભાઈ, યુગભાઈ છે ને એ આખું એનું ઘરનું બધું કહે છે કેવું હતું અને હું હું મોડિફાઈ કર્યું છે, કેટલો વધારો કર્યો છે.
અને અહીંયા સીસીટીવી છે.
હા, જો.
અગાશીમાં છે ને ઘરની
જો અહીંયા હું તમને બતાવી દઉં. જો સીસીટીવી કેમેરો છે.
એક સીસીટીવી અને એક ઘરની અંદર છે અને એક અગાશી ઉપર. આ ઘરની અંદર તમને કેવો સીસીટીવી બતાવીએ જે તમે કોઈ દિવસ નહીં જોયો હોય. હાલો, આ ઈ એવો સીસીટીવી છે, હાલો આપણે બીજાથી વાત કરી શકીએ અને ઈ આપણથી વાત કરે. હાલો, આપણને દેખાડીએ એવો.
અરે વાહ. તો એ તો યુગ અને યુગ જો એવું એનું ઘરનું બધું માહિતી આપતો હતો કે અમે ઘરે આવું બધું કર્યું છે અને આ બગીચો કર્યો છે યુગ.
હા,
તો બગીચો કર્યો છે ને જો ધાર્મિક જો મામાના ઘરે મજા કરે છે. એમ કે વેકેશન તો કેદુનું પડી ગયું હતું, પણ થોડાક લેટ આવ્યા. હવે રોકાશે આ થોડાક દી. યુગ કઈ કહે છે, બોલો યુગ.
આમાં છે ને ગુલાબ ઉગે અને આમાં પીળા ફૂલ ઉગે, પીળા કલરના, અને આમાં જાસૂદ ઉગે, આમાં જાસૂદ. અને આ છે તુલસી, આ છે તુલસી અને આ તુલસી છે અને આ ધનવેલ.
ઓકે. અમાર હાહુ આંખમાં મોજ તો ઉતરાયો છે ને એટલે ચશ્મા પહેર્યા.
એ તો બધાને ખબર હોય, ચશ્મા કઈ આ ઉંમરે હું કામ પહેર્યા હોય? હે?
શું કામ?
મોતિયો ને એવું હોય, આંખની કઈ તકલીફ હોય.
આ શું આવ્યું છે?
મને નથી ખબર, ઉગે ત્યારે ખબર પડે. ઝાડ વાળું.
અને આયા આમ ખેતર છે.